સંતરામપુર નગર સેવા સદનના વહીવટની ચાડી ખાતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સંતરામપુર નગરમાં આવેલ પ્રખ્યાત ગોધરા ભાગોળ ચોકડી પાસે મૂકવામાં આવેલ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુના પાછળની ભાગમાં મોંઘા ભાવની લગાડેલી ટાઇલ્સ ઉખડી જતા બે ઈંટોના ટેકા મૂકીને તેને ઊભી રાખવાનો પ્રયત્ન નગરજનોએ કર્યો હતો, પરંતુ કેમેરા સામે વાત છુપી ન રહેતા આજે મીડિયાના ધ્યાને આવતા મીડિયા દ્વારા નગરમાં વિકાસ ગાંડો થયો છે તે સ્થિતિ પ્રકાશમાં આવી છે. આ બાબતે સંતરામપુર નગરપાલિકા દ્વારા અને જે તે કોન્ટ્રાક્ટરને આપેલા કોન્ટ્રાક્ટ મુજબ કેવા પ્રકારની કામગીરી થતી હશે એ આ તસવીર ઉપરથી જોઈ શકાય છે. સરકારનું વહીવટી તંત્ર એટલી હદે ભ્રષ્ટાચાર કરે છે કે તેની કોઈ જ સીમા રહી નથી, ત્યારે દેશના સર્વોચ્ચ નેતાના સ્ટેચ્યુની પાછળ ઉખડી ગયેલી મોંઘામાં મોંઘી લાદી વહીવટી તંત્રની ચાવીરૂપ પોલ ખોલીને ઇશારો કરી રહી છે, તો પછી નગરના બીજા વિકાસની અંદર કેટલો ભયંકર ભ્રષ્ટાચાર થયો છે એ કહેવું મુશ્કેલ છે. શું વહેલામાં વહેલી તકે આ સ્ટેચ્યુની લાદી રિપેર કરીને સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને renovation કરાવવામાં આવશે ખરું કે પછી હોતા હે ચલતા હૈની નીતિ અપનાવવામાં આવશે એવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે.